લોકોમાં કેન્સર એટલે કેન્સલ નહીંની પ્રેરણા આપવા રાજકોટમાં સૌપ્રથમવાર કેન્સર વોરિયર્સના લાભાર્થે એક ફેશન શોનું આયોજન કરાયું હતું. રાજકોટની સયાજી હોટલ ખાતે દાતાઓના સહકારથી કેન્સર ક્લબ દ્વારા આયોજિત આ ફેશન શોનો મુખ્ય ઉદ્દેશ્ય કેન્સર જેવા ગંભીર રોગ અને તેની સારવાર વિશે જાગૃતિ ફેલાવવાનો તથા લોકોમાં કેન્સરગ્રસ્તો માટે હકારાત્મક અભિગમ કેળવવાનો હતો. આ ફેશન શોમાં કેન્સરની સારવાર ચાલી રહી હોય તેવા અને રોગમાંથી સ્વસ્થ થયેલા કુલ એંસી જેટલા મહિલાઓએ ભાગ લીધો હતો, જેમાં ઓગણીસ વર્ષથી સિત્તેર વર્ષની સ્ત્રીઓએ ટ્રેડિશનલ, ઇન્ડો વેસ્ટર્ન અને વેસ્ટર્ન કોસ્ટ્યુમની થીમ આધારિત મક્કમ મનોબળ સાથે રેમ્પ વોક કર્યું હતું.
મારું નામ હેમા કક્કડ છે. મને ફોર્થ સ્ટેજનું કેન્સર હતું અને હું તો એમ કહું છું કે ફોર્થ સ્ટેજનું કેન્સર હતું, કાં આપણે કોઈને કહેવું જોઈએ અને કાં ન કહેવું હોય તો આપણે આપણી લડાઈ કરવાની અને નાસીપાસ ન થવાનું. અને દુનિયામાં કંઈ ને કંઈ ફાયદો નથી થતો કે મને કેન્સર છે. તો આજ મને કોઈ પૂછતું કે તમને શું પ્રોબ્લેમ છે, એટલે મેં કીધું મને વાળ વયા ગયા છે કોરોનામાં, અને પછી હવે બધાને મેં કીધું કે મને કેન્સર હતું, તો એમાં કાંઈ ઓલું નથી ને આપણે જીવી શકીએ છીએ. હું નાસીપાસ થતા હોય એ લોકોને એમ જ કહું છું કે તમારે જેટલી જિંદગી જીવવાની છે એટલી જીવવાની છે, અને નાસીપાસ થઈને શું કામ એને જીવવું જોઈએ? કે આપણે આજે નોર્મલ જ લાઈફ જીવી છે, આપણે કેન્સર નથી એવું માનીને ચાલો ને, તમે એમાં ધ્યાન દેશો તો તમે નાસીપાસ થશો, બાકી તો કાંઈ નહીં થાવ.
મારું નામ પરમાર નિયતિ છે. હું હું અ, જ્યારે હું તેર વર્ષની હતી ત્યારે મને બ્લડ કેન્સર થયું હતું. આજે મારે અ, આઠ વર્ષ કમ્પ્લીટ થયા છે. હું બે વખત કેન્સરને અ, કેન્સરમાંથી બહાર નીકળી ગઈ છું. મને જ્યારે કેન્સર કેન્સર થયું હતું ત્યારે તો મારી કન્ડિશન કહેવાય ને કે ખરાબ હતી, કેમ કે જ્યારે એવું હતું કે જ્યારે ગામડામાં સિચ્યુએશન એવી હોય કે જ્યારે કોઈને કેન્સરનું નામ આવે ને એટલે તેની સામે બોલે નહીં. એને જે કોઈ બાળક હોય તો એમ કે એની સાથે રમવાનું નહીં, એની સાથે અ, રમવાનું નહીં, પછી એની સાથે સ્કૂલે નહીં જવાના, એવા બધા મારી યારે બહુ બધા કિસ્સા બન્યા છે.
તો શું કહેશો, કઈ પ્રકારનો મેસેજ આપશો ખાસ તો?
અ, અત્યારે government એ જે સર્વાઇકલ કેન્સરની રસી બહાર પાડી છે, બહુ એને હું thank you કહીશ. બધા લેજો.
અને ખા- આજના આયોજનને લઈને શું કહેશો?
હું અ, કેન્સર ક્લબને thank you કહીશ. આ બહુ મસ્ત ઇવેન્ટ કર્યો કે જે જે લાઈક અમને બધાને કે આમ આમ પ્રાઉડ ફીલ થાય છે. પહેલાં એમ કહેતા તો આમ ઓલું થતું, ગભરાહટ થતી કે હા, મને કેન્સર છે. આજે અહીં આવીને મને બહુ જ પ્રાઉડ થાય છે અને હું બધાને એ જ મેસેજ કહેવા માંગીશ કે કોઈ પણને કેન્સર હોય, એક એની માટે સેન્ટેન્સ છે, જો કેન્સર કેન્સરથી જો મ- અ, ડર્યા તો મર્યા, ને કેન્સર જે જાણે છે ને એ જીતે છે. કેન્સરથી કોઈ બીતા નહીં. ટ્રીટમેન્ટ જે ડૉક્ટર કે એ કરાવજો ખાસ. Thank you.